Super સહેલિયામાં તમારું સ્વાગત છે. આજે હું તમને ઊભા ઊભા ખાવાનું કેરીનું અથાણું શીખવાડવા જઈ રહી છું, તો મારી સાથે રહેજો. આજની રેસીપી તમને ખૂબ જ ગમવાની છે. આ કેરીનું અથાણું ઊભા ઊભા ખાવાનું મેં એટલા માટે કહ્યું છે કે જેના માટે આપણે લગભગ અઠવાડિયા બે અઠવાડિયા માટે એને ખાઈ શકીએ છીએ. આપણે એને પરમેનન્ટ સ્ટોર કરવા માટે રાખ્યું નથી, જેના માટે કોઈ પણ કેરી લઈ શકીએ છીએ. મેં તોતાપુરી કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. સ્ટોર કરવાની રીત અને ઊભા ઊભા બનાવીને ખાવાની રીત સાવ તદ્દન જુદી છે, તો તમે આ અથાણું મારી સાથે શીખી શકો છો. કેરીને સારી રીતે ધોઈને છોલી લેવાની છે. ત્યારબાદ તેના નાના નાના કટકા કરી લેવાના છે. નાના કટકા કરવાનું કારણ એક જ છે કે આને આપણે જેવી રીતે રેગ્યુલર અથાણું બનાવીએ છીએ, મીઠા હળદરના પાણીમાં ડૂબાડી રાખીએ છીએ, એવું નથી કરવાનું. તમે જોઈ શકો છો કે હું શું કરી રહી છું કે કેરીના નાના નાના કટકા કરી રહી છું. આનાથી મોટા આપણે વરસના અથાણામાં બનાવતા હોઈએ છીએ. બે કલાકમાં આપણું અથાણું તૈયાર થઈ જશે ખાવા માટે. બધા જ ટુકડા આવી રીતે નાના નાના કરી લેવાના છે. કેરી તમે કોઈ પણ લઈ શકો છો. હવે આ કટકામાં આપણે અડધી ચમચી મીઠું નાખવાનું છે. તોતાપુરી કેરી છે, જેના લીધે તેમાં બહુ ખટાશ હોતી નથી. કેમ કે મારે જલ્દી બનાવવું છે. અડધી ચમચી હળદર નાખી રહી છું, એટલા માટે હું આની અંદર વિનેગર નાખીશ અને એ પણ અડધું ઢાંકણું, જેથી કેરી જલ્દીથી આથો આવી શકે. કેરીમાં વિનેગર નાખીને એને લગભગ દસથી પંદર મિનિટ રહેવા દેવાની છે. બધું મિક્સચર પ્રોપરલી હલાવી લેવાનું છે. વિનેગર, મીઠું અને હળદર બધા ટુકડાને મળી રહે એમ આપણે એને હલાવી લેવાનું છે. ખાટું અથાણાનું નામ આવે એટલે મોંમાં પાણી આવી જાય છે. આ ખૂબ જ સ્વાદિષ્ટ અને મજેદાર રેસીપી છે. ખૂબ મજા આવે છે આ અથાણું ખાવાની. પૂરી, ભાખરી, રોટલી ગમે તેની સાથે ખાઈ શકીએ છીએ. આની આગળ અમે તમને કેરીનું ખાટિયું પણ શીખવાડ્યું છે. જ્યાં સુધી કેરીના કટકાને આથો આવે ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ છીએ. મસાલો પણ એકદમ સરળ છે. બીજા બાઉલમાં હું કેરીનો મસાલો આવે છે, ખાટા અથાણાનો મસાલો, હું એપેક્સ બ્રાન્ડનો મસાલો વાપરી રહી છું.
એક, બે અને પૂરા ત્રણ ચમચા. જેના ઘરે મસાલો વધારે વપરાતો હોય એ આની અંદર પાંચ ચમચા નાખી શકે છે. અને મરચું, લાલ મરચું. મારી ઘરે કેરીના ટુકડાનો વધારે પસંદ કરવામાં આવે છે એટલે મસાલો ઓછો છે અને કેરી વધુ છે. મસાલાને મિક્સ કરી દેવાનો છે. ઓલરેડી આ કેરીના આચાર મસાલામાં મીઠું હોય જ છે આગળ પડતું, તેથી મીઠું નાખવામાં ધ્યાન રાખવું. મેં આની અંદર બીજી વાર મીઠું નાખ્યું નથી. કેરીના કટકામાં અડધી ચમચી મીઠું નાખેલું છે તે જ, અને આ આચાર મસાલામાં જે મીઠું છે તે. હવે આ મસાલાની અંદર આપણે થોડું તેલ નાખવાનું રહેશે. બહુ ડૂબાડૂબ તેલ નાખવાની જરૂર નથી, કારણ કે આપણે વરસ માટે આને નથી રાખતા. ચાલુ ખાવા માટેનું ખાટું અથાણું છે. મોંમાં પાણી જાય એ આવી જાય એવો એનો સ્વાદ છે. બસ, તેલથી મસાલો ભીનો થઈ ગયો છે. હવે આપણે કટકા એકવાર જોઈ લઈએ, બરાબર એને એક બે વાર ઉપર નીચે કરી લઈએ એટલે વિનેગરથી તે બરાબર અથાઈ જશે. અડધું ઢાંકણું વિનેગર કોઈ નુકસાન કરતું નથી શરીરને. આ ઝટપટ રેસીપી તૈયાર થવા આવી છે. હવે આપણે મસાલામાં આપણા ટુકડા મિક્સ કરી દેવાના છે. લો, તમારું અથાણું તૈયાર થઈ ગયું ખાવા માટે. હવે આ જે ટુકડા છે બરાબર મિક્સ કરી ઉપર નીચે કરી બધો મસાલો ભળે એટલે દસ પંદર મિનિટ માટે ફરી એને મૂકી રાખવાનું છે. કેટલો સરસ કલર આવ્યો છે કેરીના અથાણાનો, લાલ ચટક અને એની અંદર પીળી અથાયેલી કેરી. બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે એટલે અથાણું આપણું તૈયાર. જો તમને અમારી રેસીપી ગમી હોય તો ચોક્કસ બીજાની સાથે શેર કરજો અને તમે પણ બનાવજો. બહુ જ સ્વાદિષ્ટ અથાણું બને છે, છોકરાઓને પણ મજા આવી જશે. અથાણાને વ્યવસ્થિત ઊંચું નીચું કરીને બધો મસાલો ભળે ત્યાં સુધી એની હલાયા કરવાનું છે. થોડી થોડી વારે એને હલાવતા રહીશું જેથી એનો બધો મસાલો એમાં ભળી જશે. મિક્સ કર્યા પછી તમે થોડું ટેસ્ટ કરી શકો છો કે આ કેવું બન્યું છે. કદાચ તમને મીઠું ઓછું લાગે તો તમે પાછળથી નાખી શકો છો. વધુ તેલ નાખવાની જરૂર નથી.
એક ટુકડો લઈ અને ચાખી લેવાનો. ખૂબ જ સુંદર અને સ્વાદિષ્ટ રેસીપી છે. તમે અમારી ચેનલ જુઓ છો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. અથાણું ચોક્કસ બનાવજો. Thank you for watching.